નમસ્કાર નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું મનોજ નાયક, વિનાયક ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ગણિતની અંદર બેઝિક જ્ઞાનના વિડીયો અપલોડ કરી ચૂક્યા પછી આજે આપણે એક નવા જ વિષયની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેમાં ધોરણ દસની આજે આપણે વિડીયોમાં વાત કરીશું. ધોરણ દસના આના પછી પણ વિડીયો આવતા રહેશે મિત્રો, તો દરેક ચેપ્ટર વાઇઝ મારા વિડીયો મૂકેલા હશે, તો વિડીયોને જોજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો મિત્રો જોડે. અને ખાસ મિત્રો, હવે આપણે બોર્ડની પરીક્ષાને લક્ષીને જે તૈયારીઓ કરવાના છીએ તે હવે આજથી આ સિરીઝ એક ચાલુ કરવા જઈ રહ્યા છીએ આપણે. તો આ સિરીઝને બરોબર ધ્યાનથી સાંભળજો, સમજજો. ખાસ કરીને ધોરણ દસની અંદર બે હજાર છવ્વીસમાં આવનારી બોર્ડની પરીક્ષા માટે ને ધ્યાનમાં રાખી આજે આપણે આ વિડીયોની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ મિત્રો. તો આની અંદર મેં આ ચેપ્ટરની અંદર તમને ઘણી બધી વાતોને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો આ વિડીયોની અંદર આ ચેપ્ટરની જે શરૂઆત કરીએ છીએ આપણે વિજ્ઞાનમાં, એ વિજ્ઞાનના ચેપ્ટરનું આજે નામ છે મિત્રો ચેપ્ટર નંબર સાત, વિષય વિજ્ઞાન, ધોરણ દસ, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. કદાચ સજીવો પ્રજનન કેવી રીતે કરે છે, બધો મિનિંગ એક જ થાય. અને એના ટેન માર્ક્સ, અહીંયા આપણે છ માર્ક્સ સમજીને ચાલીએ કે ભાઈ કાયદેસર પૂછાશે, પરંતુ એના ઓબ્જેક્ટિવ એટલે જનરલ વિકલ્પો સાથે આપણે ગણીએ તો એના ટેન માર્ક્સ થાય છે મિત્રો. એટલે આ ચેપ્ટર વિજ્ઞાનની અંદર સારા માર્ક્સ લવડાવવા માટેનું એક અગત્યનું ચેપ્ટર સાબિત થઈ રહ્યું છે. આ ચેપ્ટરની તૈયારી કર્યા પછી ઘણા બધા ચેપ્ટરો એવા પણ બનશે કે જેની અંદર આપણે ઓપ્શનમાં કાઢવાનો પ્રયત્ન કરીશું, પણ ચલાવીશું આપણે બધા, ચલાવીશું આપણે બધા, સમજીશું બધાને, એક એક ચેપ્ટરને, એક એક પ્રશ્નને સમજવાનો પ્રયત્ન કરીશું મિત્રો. અને આપણા વિનાયક ક્લાસીસમાં આપણે એક આ નવી સિરીઝની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, કે વિજ્ઞાનની અંદર પણ છોકરાઓની ઘણી બધી માંગના કારણે થઈ આપણે એક સિરીઝ ચાલુ કરી છે. તો ચેપ્ટર વાઇઝ હવે હું અહીંયા અપલોડ કરતો રહીશ. તો મિત્રો, આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો વિનાયક ક્લાસીસને, તથા એને શેર કરજો, જોજો, સમજજો. જ્યાં પણ તકલીફ પડે તો ફોન કરી અને મને આની તમે કમેન્ટમાં પણ રજૂઆત કરી શકો છો. તો ચાલો મિત્રો, હવે બીજો સમય ન બગાડતો આજથી આપણે ધોરણ દસની અંદર ધોરણ દસની અંદર વિજ્ઞાન જે છે એ વિજ્ઞાન કેવી રીતે સમજવું. ગણિતમાં તો તમે મને સાંભળી લીધો છે, પણ હવે વિજ્ઞાનની અંદર પણ કેવી રીતે આની શરૂઆત થાય છે મિત્રો, તેની શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ. તો ચલો, ચેપ્ટરનું ફરીથી એક વખત યાદ કરાવી દઉં મિત્રો કે સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. તો એની અંદર મેં પ્રશ્નનો જવાબ અમુક સુધી લખ્યો છે, આખો પ્રશ્ન નથી, એ બીજા વિડીયોમાં આવશે મિત્રો. પરંતુ જે આટલા સુધી ચલાવું છું એને બરોબર ધ્યાનથી જુઓ, કારણ કે આ પ્રસ્તાવનાની શરૂઆત છે કે આ સજીવો કેવી રીતે પ્રજનન કરે છે અને કેવી રીતના શરૂઆત થાય. તો મિત્રો, પહેલા તો આપણે એ સમજી લઈએ કે સજીવો પ્રજનન શા માટે કરે, એની થોડી શરૂઆત કરીએ, રજૂઆત કરીએ, સમજીએ.
કે બેટા, દુનિયા ઉપર સજીવો માટે આમ તો જૈવિક ક્રિયાઓ મહત્વની છે, જે ચેપ્ટર નંબર પાંચમાં આવે છે. તો દરેક સજીવ પોતાના જીવનકાળ દરમિયાન, દરેક સજીવ પોતાના જીવનકાળ દરમિયાન જૈવિક ક્રિયાઓ કરે છે અને એ જૈવિક ક્રિયાઓનો મતલબ એવો થાય કે પોષણ મેળવવું, પોષણ મેળવવું, પોષણ મેળવવું, શ્વસન કરવું, વહન કરવું અને ઉત્સર્જન કરવું. આ મનુષ્યના જીવનની જીવવા માટેની અગત્યની બાબતો છે. આ ચારમાંથી એક પણ ઓછી થાય તો મનુષ્યના જીવન અસ્તિત્વ ટકી શકે નહીં, એટલે કે મનુષ્યનું કે કોઈ પણ પ્રાણીનું જીવન શક્ય નથી. તો સજીવોને જીવવા માટે જૈવિક ક્રિયાઓ કરવી જરૂરી છે. પરંતુ એક પ્રશ્ન થાય, પરંતુ આપણને એક પ્રશ્ન થાય કે સજીવોના અસ્તિત્વ માટે અને જીવન જીવવા માટે બંને માટે પોષણ જરૂરી છે, શ્વસન જરૂરી છે, વહન જરૂરી છે અને ઉત્સર્જન જરૂરી છે. પણ શું પ્રજનન એ જીવન જીવવા માટે જરૂરી છે? તો ના મિત્રો, સોરી, જીવન જીવવા માટે જરૂરી નથી, પરંતુ એનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રજનનની ક્રિયા જરૂરી છે. સમજો બરોબર, ફરીથી બોલું છું, સજીવોમાં પ્રજનનની ક્રિયા સજીવોનું અસ્તિત્વ ટકી રહે તે માટે જરૂરી છે, પરંતુ જીવન જીવવા માટે જરૂરી નથી. સાહેબ, કઈ ખબર ના પડી, સમજાવો. તો જુઓ મિત્રો, સજીવોનું અસ્તિત્વ ટકી રહેવું એટલે શું? કે આપણે આપણને પેદા કર્યા આપણા મા બાપે, એટલે મીન્સ કે આપણે પૃથ્વી પર આવ્યા પ્રજનનની ક્રિયાથી, તો આપણે પણ મોટા થઈશું અને આપણો વંશ ચલાવીશું. એટલે વંશ ચલાવવા માટે કે પેઢી દર પેઢી સજીવોનું અસ્તિત્વ ટકી રહે એના માટે પ્રજનનની ક્રિયા જરૂરી છે, નહીં કે જીવન જીવવા માટે. તો જીવન જીવવા માટે પ્રજનનની ક્રિયા જરૂરી નથી, પરંતુ સજીવોનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પેઢી દર પેઢી એનું લક્ષણો એનામાં ચાલુ રહે, એનો વંશ ચાલુ રહે અને આ સજીવ સૃષ્ટિ ચાલુ રહે, એના માટે પ્રજનનની ક્રિયા અગત્યની છે. ચલો, અત્યાર સુધી ટોપિક્સની ખબર પડી છે મને એવું લાગે છે. તો હવે આપણે આની અંદર એક પ્રશ્નની શરૂઆત કરીએ કે પ્રશ્ન એવો છે બેટા કે પ્રજનન એટલે શું? સમજો, પ્રજનન એટલે શું, તેના પ્રકાર જણાવો ને સમજાવો. મારા ખ્યાલ પ્રમાણે જે મેં આ પ્રશ્નની શરૂઆત કરી છે, પ્રશ્નની અંદર કદાચ આખા ચેપ્ટરની અંદરના ટોપિક્સ બધા વર્ણન આવી જશે, પરંતુ આ લેક્ચર પૂરતું ફક્ત ને ફક્ત આપણી વાત આવશે કે સજીવોમાં પ્રજનન એટલે શું, તેના પ્રકાર જણાવો અને સમજાવવામાં જેટલા પાર્ટ સુધી ચાલશે ત્યાં સુધી આપણે સમજાવીશું, પછીના આગળના લેક્ચરમાં આગળની વાત આવશે. પણ અહીંયા પહેલા એ સમજીએ કે પ્રજનન એટલે શું. જે આપણે વ્યાખ્યા પૂછાય કે પ્રજનન એટલે શું, તો વ્યાખ્યા કેવી રીતે આપીશું? તો સાંભળજો મિત્રો, દરેક સજીવ પોતાના જીવનકાળ દરમિયાન પુખ્તા અવસ્થાએ પોતાના જેવો જ એક બાળ સજીવ અથવા તો નવી સંતતિ નિર્માણ કરે અથવા તો પેદા કરે તે પ્રક્રિયાને પ્રજનન કહેવાય. સાહેબ, કોઈ હજી બધું બધી વાત મગજમાં ના બેઠી, કોઈ વાંધો નહીં, સમજો. ભાઈ, દરેક સજીવની વાત કરીએ એટલા સુધી તો ખબર પડી ગઈ. અચ્છા, બધા જ સજીવો જીવનકાળ દરમિયાન, એટલે પોતાનું જે જીવન જીવે છે અને એ જીવનકાળ દરમિયાન, આ મેન્શન મેં એટલા માટે કર્યું કે પુખ્તા અવસ્થા એટલે શું? તો માની લો કે તમે બાળકો દસમામાં છો, તો તમે તો અત્યારે હાલ લગ્ન કરવાના નથી કે તમને કોઈ પરણાવવાનું પણ નથી. તમારો જ્યારે સમયકાળ આવશે, એટલે કે તમે પુખ્તાવસ્થાએ પહોંચશો, એટલે તમારા મા બાપને તમારી ચિંતા થશે કે ભાઈ, હું મારા બાળકને હું લગ્ન કરાવું અને એનો વંશ ચાલુ રહે. તો અહીંયા મેન્શન એટલા માટે પુખ્તાવસ્થાએ કર્યું છે કે પુખ્તાવસ્થાએ એટલે કે અઢાર વર્ષ પછીની ઉંમરે જ્યારે બાળકોને પરણાવવાની વાત આવે, લગ્નની વાત આવે, એટલે કે એ પછી એ પુખ્તાવસ્થાએ પોતાના જેવો જ, એટલે કે લગ્ન કરશે અને પોતાના જેવો જ એક બાળ સજીવ પેદા કરશે, નવી સંતતિ નિર્માણ કરશે. આ ઘટનાને આપણે મિત્રો પ્રજનન કહીશું. બોલો, ખબર પડી ગઈ? તો પ્રજનન એટલે દરેક સજીવ પોતાના જીવનકાળ દરમિયાન પુખ્તાવસ્થાએ પોતાના જેવો જ એક બાળ સજીવ નિર્માણ કરે તે પ્રક્રિયાને પ્રજનન કહીશું. બોલો, આટલા સુધી ક્લિયર છે કે દરેક સજીવને પોતાનો વંશ ચાલુ રાખવા માટે, અસ્તિત્વ ટકાવી રાખવા માટે એ પ્રજનનની ક્રિયા જરૂરી છે. આ છે એની વ્યાખ્યા. હવે આપણને એ પ્રશ્ન થાય તો પ્રજનન કેટલા પ્રકારે થતું છે? તો પ્રજનનના મુખ્યત્વે બે પ્રકાર છે. એમાં એક છે અલિંગી પ્રજનન અને બીજું છે લિંગી પ્રજનન. તો સર, અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન એટલે શું? તો ચલો એને ટોપિક્સ વાઇઝ સમજવાનો પ્રયત્ન કરીએ કે અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન કોને કહેવાય? તો પહેલા તો એ સમજી લઈએ કે અલિંગી પ્રજનન કોનામાં થાય અને લિંગી પ્રજનન કોનામાં થાય. તો માની લો કે આપણે બધા મનુષ્ય અથવા તો મનુષ્ય પ્રાણી એ કયા કોષોમાં ગણાય? બોલો તો મિત્રો, બહુકોષીય કહેવાય કે એકકોષીય? આપણે બધા બહુકોષીય કહેવાઈએ. અને અમીબા જેવા પ્રાણી, પેરામિશિયમ જેવા પ્રાણીઓ બધા શેમાં ગણાશે? એક કોષી સજીવોમાં. તો એક કોષી સજીવો નામના પ્રાણીઓની અંદર હંમેશા કયા પ્રકારનું પ્રજનન જોવા મળશે મિત્રો? અલિંગી પ્રજનન. એક કોષી સજીવ પ્રાણીઓમાં શું જોવા મળશે? અલિંગી પ્રજનન. જ્યારે આપણે બહુકોષી સજીવો છીએ, બહુકોષી સજીવો જે છીએ એની અંદર લિંગી પ્રજનન જોવા મળશે. આટલે સુધી ક્લિયર છે? તો પ્રજનનની વ્યાખ્યા કર્યા પછી તેના મુખ્ય બે પ્રકારો, એમાં પહેલો પ્રકાર છે અલિંગી પ્રજનન, લિંગી પ્રજનન. તો અલિંગી પ્રજનન વિશે આજે થોડું સમજીએ આપણે કે ભાઈ, અલિંગી પ્રજનન કોને કહેવાય સર? તો અલિંગી પ્રજનનની મેં વ્યાખ્યા લખેલી છે, જુઓ કે એક કોષીય સજીવો, હમણાં જ વાત કરી ને કે અલિંગી શેમાં આવે? એક કોષીય સજીવોમાં. એક કોષીય સજીવો કે જે જનન કોષો વગર ફક્ત એક જ પિતૃમાંથી નવી સંતતિનું નિર્માણ કરે તેને આપણે અલિંગી પ્રજનન કહીશું. સાહેબ, કઈ ખબર ના પડી? ચલો, એટલે સુધી ખબર પડી કે એક કોષીય સજીવો, હા સર, ખબર પડી ગઈ. જનન કોષો અહીંયા એ સમજવા જેવી બાબત છે કે જનન કોષો એટલે કે એવા અંગો કે જેની અંદર આપણે જેમ કોઈ આપણી ઉત્પત્તિ થઈ તો આપણે ઉત્પત્તિ થવા માટે મા મા અને બાપના અંગો હતા. જનન અંગો એટલે કે એવા અંગો કે જેના વગર આ દુનિયા પર આપણે આવવું શક્ય નથી. એટલે કે માદા અને નરની અંદર જનન કોષો આવેલા હોય છે. એટલે કે બહુકોષી પ્રાણીઓમાં નર અને માદાની અંદર જનન અંગો આવેલા હોય છે, જેવા કે પુરુષની અંદર શિશ્ન હોવું જરૂરી છે અને સ્ત્રી એટલે કે માદાની અંદર યોની માર્ગ હોવો જરૂરી છે. એને જનન અંગો કહીશું અને એને જનન કોષોના ભાગમાં ગણીશું. તો એક કોષી સજીવો કે પ્રાણીઓ માં શું ના હોય? જનન કોષો ના હોય, એટલે એનામાં કોઈ એવા અંગ હોતા નથી જે આપણે માદા અને નરમાં હોય છે. તો જનન કોષો વગર ફક્ત એક જ પિતૃ. હવે એક જ પિતૃ એટલે એનો મતલબ એવો થશે કે કાં તો માદા કાં તો નર. પિતૃ શબ્દ બોલાય એટલે માદા કાં તો નર. તો ફક્ત એક જ પિતૃમાંથી નવી સંતતિ, એટલે નવું બાળ જન્મ થાય, નવું બાળ જન્મે એ નવી સંતતિનું નિર્માણ કરે છે. તેને કયા પ્રકારના પ્રજનનમાં ગણીશું? અલિંગી પ્રજનનમાં. ચલો, અલિંગી પ્રજનન કદાચ ખબર પડી ગઈ છે મિત્રો. તો અલિંગી પ્રજનન પછી એવું સમજવાનું કે ભાઈ અલિંગી પ્રજનન કરતા જે પ્રજનન કરતા સજીવો છે એના પ્રકારો કેટલા પાડેલા છે? તો જો અલિંગી પ્રજનનની અંદર આપણે અહીંયા છ પ્રકારો સમજવાના છીએ. તો અલિંગી પ્રજનનના છ પ્રકાર છે. અલિંગી પ્રજનનના છ પ્રકાર છે. પહેલા તો નામ આપણે એને સમજી લઈશું. તો એક છે ભાજન, એક છે કલિકા સર્જન, એક છે અવખંડન, બીજાણુ સર્જન, પુનર્જનન, વાનસ્પતિક પ્રજનન. આ છ નામ પેલા ગોખવા પડશે, સમજવા પડશે કે ભાજન, કલિકા સર્જન, અવખંડન, બીજાણુ સર્જન, પુનર્જનન, વાનસ્પતિક પ્રજનન. આ છ પ્રકારો અલિંગી પ્રજનનના પ્રકારો છે. આપણે જુઓ ફરીથી પ્રજનનની વ્યાખ્યા સમજ્યા. પ્રજનનની અંદર બે પ્રકારો સમજ્યા, અલિંગી અને લિંગી પ્રજનન. એમાં અલિંગી પ્રજનનની વ્યાખ્યા સમજ્યા. અલિંગી પ્રજનનની અંદર હવે આપણે છ પ્રકારો તરફ જઈશું. અને મિત્રો, વિદ્યાર્થી મિત્રો, બહેનો, ધ્યાન આપજો. જ્યારે પણ હું આ તમને પ્રશ્નમાં અલિંગી પ્રજનન આ છ પ્રકારો પૂરા કરી દઈશ ત્યારે તમારું પચાસ ટકા ચેપ્ટર અહીંયા ખતમ થઈ જાય છે. તો આપણે છ છ ને સમજીશું એટલે આપણું આ અડધું ચેપ્ટર પતી જશે. પણ આજે આજે નહીં પતે, પણ એક એક ટોપિક્સને આપણે સમજીશું અને એ પ્રમાણે વિડીયોમાં આપણે વાતો કરીશું. તો ચલો ફરીથી અલિંગી પ્રજનનના વ્યાખ્યાની અંદર પછી છ પ્રકારો. એમાં પહેલા પ્રકાર વિશે આપણે ચાલુ કર્યું છે. તો અહીંયા પહેલા પ્રકારનું નામ શું છે મિત્રો? બોલો તો. ભાજન. શું નામ છે? ભાજન. તો ભાજનની અંદર એની વ્યાખ્યા શું થાય? તો ભાજન એટલે પેલા સમજી લઈએ. ભાજન એટલે ટુકડા કરવા, ટુકડા થવા. આપણે ટુકડા કરીએ ને નાના નાના, એ ટુકડામાં વિભાજિત થવું એને કહેવાય ભાજન. તો ભાજનનો મતલબ એ થયો. તો ભાજનની વ્યાખ્યા શું થયું? શું થશે કે એક કોષીય સજીવો, એક કોષીય સજીવો, અહીંયા જો બેટા એક કોષીય સજીવોની વાતો એટલા માટે આવશે ને બહુકોષીય આવશે તો ઘણા પ્રકારના એક કોષીય, ઘણા પ્રકારના બહુકોષીય એવી વાતો આવશે. તો જેની જેની અંદર એક કોષીય વાત આવશે તો એક કોષીયની વાત કરીશું. તો એક કોષીય સજીવો કોષ વિભાજન દ્વારા, જો આપણે હમણાં વાત કરતા હતા કે કોષ વિભાજન દ્વારા જે નવી સંતતિનું નિર્માણ કરે તે કોષ વિભાજનને તે કોષ વિભાજનને ભાજન કહે છે. ફરીથી બોલું, એક કોષીય સજીવો કોષ વિભાજન એટલે કોષોના ભાગ પડે એને કહેવાય કોષોનું વિભાજન, અને કોષોનું વિભાજન એટલે જ કહેવાય છે ભાજન. એટલે કે એક કોષીય સજીવોમાં કોષ હોય, એક કોષ હોય, એ કોષના ટુકડા થવા, એને ભાગ પડવા, એ ભાગ પડવાની જે ઘટના બને છે અને એના લીધે નવી સંતતિ પેદા થાય છે. નવી સંતતિ જે પેદા થાય છે એને કોષ વિભાજન, એ જે કોષ વિભાજન થયું એને જ કહે છે ભાજન. ચલો, આટલા સુધી ખબર પડી ગઈ છે મિત્રો. તો ભાજન પછી એને સમજવાનું છે કે ભાજનના પાછા મુખ્ય બે પ્રકારો છે. સમજો, આ તો છ પ્રકારો અલિંગીના છે, પણ ભાજનના મુખ્યત્વે બે પ્રકારો આવે. તો ભાજનના મુખ્યત્વે બે પ્રકારોમાં એક પ્રકાર છે દ્વિભાજન અને એક પ્રકાર છે બહુભાજન. એક પ્રકાર છે દ્વિભાજન, બોલો મારી સાથે સાથે, એક પ્રકાર છે દ્વિભાજન, એક પ્રકાર છે બહુભાજન. તો દ્વિભાજનની અંદર આપણે વ્યાખ્યા સમજીએ. ચલો, દ્વિભાજનની વ્યાખ્યા મેં લખી છે. ઘણા જીવાણુઓ અને પ્રજીવો કોષ વિભાજનની પ્રક્રિયા દરમિયાન બે સરખા ભાગમાં વહેંચાય, બે સરખા ભાગમાં વહેંચાય. આ મેન્શન કરેલું છે, ધ્યાન આપો કે બે સરખા ભાગમાં વહેંચાય એટલે જ આનું નામ દ્વિ શબ્દ બોલાય. દ્વિભાજનનો મતલબ દ્વિભાજન એટલે બે ભાગ, તો બે જ સરખા ભાગમાં વહેંચાય એને કહીશું દ્વિભાજન. બોલો મિત્રો, આટલા સુધી ક્લિયર છે? દ્વિભાજનનો મતલબ ખબર પડે છે તમને? દ્વિભાજન એટલે ઘણા જીવાણુઓ અને પ્રજીવો કોષ વિભાજનની પ્રક્રિયા દરમિયાન બે સરખા ભાગમાં વહેંચાય તો તેને દ્વિભાજન કહીશું. હવે આ દ્વિભાજનના સાહેબ ઉદાહરણ હશે? હા, છે ને બેટા. તો જે દ્વિભાજન કરે છે એવા ઉદાહરણમાં એક કોષીય સજીવ તરીકે અમીબાનો સમાવેશ થાય. જે એક કોષીય સજીવ છે એ અમીબાનો સમાવેશ થાય. અને આપણે પાંચમા ચેપ્ટરમાં અમીબાની પોષણ પદ્ધતિમાં એવું સમજેલા છીએ કે પોષણ મેળવ્યા પછી અમીબા પોતાનો વિકાસ કરે, પોતાના શરીરનો વિકાસ થાય, એનું શરીરનો વિકાસ કરે, ખોરાકને પચાવે અને ન પચેલો ખોરાક પોતાની કોઈ પણ એક સપાટી પરથી એને બહાર ધકેલે. પણ અમીબાની અંદર કોષ વિભાજન થઈને બે સરખા ટુકડા થઈને બે ભાગ બને, એટલે કે બે કોષોમાં વહેંચાય, એને આપણે કહીશું એને આપણે કહીશું દ્વિભાજન. એટલે કે અમીબામાં પણ દ્વિભાજન પદ્ધતિથી દ્વિભાજન પદ્ધતિથી શું થાય છે ભાઈ? પ્રજનનની ક્રિયા થાય છે. તો દ્વિભાજન પદ્ધતિમાં અમીબાનું એક ઉદાહરણ આવશે. અને કાલા આજાર જે એક બીમારી છે કે જેની અંદર આપણને ઠંડી વહીને તાવ ચડે એવી પ્રકારની બીમારી, એ કોના લીધે થાય છે? તો લેશમાનિયા રોગ વડે થાય છે. યાદ રાખજો મિત્રો, કાલા આજાર એક પ્રકારના લેશમાનિયા રોગ વડે થાય છે. લેશમાનિયા જે છે એ લેશમાનિયા એક પ્રકારનું, આપણે બધા વાલોળ જેવી કંઈક રચના જોઈ છે, આવી વાલોળ જેવી. આની અંદર કોષ કેન્દ્ર હોય અને એક ચાબુક જેવી રચના હોય. હવે આ જે રચના છે એની અંદર આ કોષનું વિભાજન થઈ આગળ જતા અહીંથી વચ્ચેથી એના ટુકડા થઈને બે ભાગમાં વહેંચાઈ જાય, એને કહેવાય છે બે સરખા ભાગ પડવા. તો બે સરખા ભાગ કરવા માટેના બે ઉદાહરણ આપણે સમજીશું અને એમસીક્યુમાં પૂછાયેલા છે મિત્રો. તો એક છે એક કોષીય સજીવ તરીકે અમીબા અને એક છે કાલાઝાર, જેમાં લેશમાનિયા નામના રોગ વડે એને થાય છે. તો મિત્રો, આશા રાખું કે આપણે જે અલિંગી પ્રજનનમાં પહેલા ભાગમાં ભાજન વિશેના દ્વિભાજન ટોપિક સુધી આપણે પત્યું છે, બહુભાજનથી આપણે સમજવાનું છે. તો આજે આટલે સુધી મિત્રો રાખી અને આપણે એવું સમજવાનો પ્રયત્ન કરીશું કે તમને કદાચ આટલે સુધી આવડી ગયું છે એવી આશા રાખું. જય હિન્દ, જય ભારત.